નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વ અધ્યયન પોથી એમાં ગુજરાતી વિષય ભાગ 1, આપણે અગાઉ જોયું કાવ્ય નંબર 1નો સંપૂર્ણ સ્વાધ્યાય વ્યાકરણ અને લેખન સાથે. હવે આપણે જોઈએ પાઠ 2 રેસનો ઘોડો. તેમાં વિભાગ એમાં જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. સૌ પ્રથમ પહેલા જોડકા આવશે અ અને બ. અમાં છે રેસનો ઘોડો, સાહિત્ય પ્રકાર કયો? તો કે અહીંથી નવલિકા, એટલે બ નવલિકા આવશે. નીનાબેન, તો નીનાબેનની સામે શું આવશે? જો અહીંયા વાક્ય આપ્યું છે તો તમારા મોંમાં ઘી સાકર, એ મંજુ કાકી બોલે છે. અહીંયા તમે એને એક ચીજ આપશો, એટલે કે ક, તમે એને એક ચીજ આપશો, એના પતિ પાસે એના બાળક માટે માગે છે, તેનો સંદર્ભ છે. ત્યારબાદ યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો તેમાં સંજયનું મૃત્યુ ખાલી જગ્યાને કારણે થયું હતું, તો કિડની ફેલ એ જવાબ આવશે. ફોરમને ખાલી જગ્યા રોગ થયો હતો, તો કે કમળો. રેસનો ઘોડો કૃતિના સર્જક વર્ષા અડાલજા છે, જે લેખિકાનું નામ છે, બરાબર. સૌરભને કોમ્પ્યુટર ક્લાસમાં ખાલી જગ્યા ડિગ્રી પ્રાપ્ત થઈ, એટલે સર્ટી ઓફ મેરિટ એ રીતનો જવાબ આવશે. ત્યાર પછી છે એક વાક્યમાં ઉત્તર આપો. અંકિતના માતા પિતાનું સ્વપ્ન શું હતું? તો કે અંકિત ઉમદા માણસ બને, તે એમના માતા પિતાનું સ્વપ્ન હતું. અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા? તો કે રામાયણ મહાભારતના બાળકથાના પુસ્તકો ભેટ મળે છે, તેની વાત કરવાની છે. સૌરભ અને અંકિતને એસએસસીમાં કેટલા ટકા આવ્યા હતા? તો કે સૌરભને 92% અને અંકિતને 68%. મંજુ કાકી શા કારણે એકલા પડી ગયા છે? તો કે કારણ કે વિનુ કાકા સૌરભને રેસના ઘોડાની જેમ દોડાવે છે, એટલે કે બંનેની દુનિયા અલગ થઈ ગઈ છે, એટલે પોતાને એકલા પડી ગયા હોય એવું માને છે. રેસનો ઘોડો વાર્તા કયા સંગ્રહમાંથી લેવામાં આવી છે? તો કે કોઈ વાર થાય કેમ. નીનાબહેન કયું કામ સેવાભાવથી કરતા હતા? તો કે બાલ મંદિરના બાળકોને ભણાવવાનું કામ એ સેવાભાવથી કરતા હતા. રેસનો ઘોડો નવલિકાનો બીજો ભાગ કેટલા વર્ષ પછી દર્શાવ્યો છે? વિદ્યાર્થી મિત્રો, આમાં ઘણા બધા વિદ્યાર્થીઓ અટવાય છે, પણ વાર્તાની અંદર જ આ જવાબ આપ્યો છે. જ્યારે બંને નાના હોય ત્યારે એક કથા ચાલે છે ને બંને જ્યારે મોટા થાય ત્યાં એક લખ્યું છે 11 વર્ષ પછી, તો એ બીજો ભાગ દર્શાવ્યો એવું કહેવાય છે, એટલે કે 11 વર્ષ આવશે. માથે બેસીને હોમવર્ક કરાવવું એટલે શું? તો કે પોતાની દેખરેખ અને આદેશથી કરાવવું, એને માથે બેસીને હોમવર્ક કરાવવું એમ કહેવાય છે. અંકિતને એનું શૈશવ આપો. વાક્યમાં શૈશવ આપવું એટલે શું? બાળકને સહજ રીતે ઉછરવા દેવું, એને કહેવાય શૈશવ આપવું.
ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો, જે 2 માર્કના પ્રશ્ન આવે છે તે. વિનુકાકા સૌરભ અને અંકિત પાસે કઈ કઈ પ્રવૃત્તિ કરાવતા હતા? તો કે વિનુકાકા સૌરભ અને અંકિતને ભણાવવા માટે બંનેને જુદી જુદી રમતો રમાડે, ચોકલેટ આપે ને એ બહાને ભણતરની શિખામણ આપે, સાંજે માથે બેસીને હોમવર્ક પણ કરાવે, પછી ટીવી પર નેશનલ જિયોગ્રાફિક કે ડિસ્કવરી ચેનલ મૂકે જે એજ્યુકેશનને લગતી હોય. તો આમ વિનુકાકા આવી બધી પ્રવૃત્તિ બાળકોને કરાવતા હતા. ત્યાર પછીનો પ્રશ્ન છે, અંકિતને પાસે બેસાડીને વિનુકાકા શી શિખામણ આપતા હતા? તો કે નાનકડો અંકિત જ્યારે ભણવામાં ધ્યાન ન આપતો ત્યારે, અહીંયા ન નથી લખ્યો, જોઈ લેજો, એટલે કે ભણવામાં ધ્યાન ન આપતો ત્યારે વિનુકાકા તેને બાજુમાં બેસાડી સમજાવતા, બેટા સામાન્ય તો બધા ભણે, જીવે પણ, લાંબી લાંબી ડિગ્રીઓ મેળવે, હરીફાઈઓમાં ચંદ્રક લાવે, ટીવી અખબારમાં ઇન્ટરવ્યુ અને ફોટા આવે, બસ તબ ક્યા બાત હૈ. ત્યાર પછીનો પ્રશ્ન છે, બાળકોના શૈક્ષણિક વિકાસ અંગે વિનુકાકા શું માનતા હતા? તો કે બાળકોના વિકાસ અંગે વિનુકાકા માનતા કે દુનિયા તેજ ગતિથી દોડી રહી છે, તીવ્ર હરીફાઈ છે બધા ક્ષેત્રમાં, તેથી મૂર્તિને કંડારવી પડે, બાળકનું યોગ્ય ઘડતર કરવું પડે, લક્ષ્યાંક પર પહોંચવું હોય તો ઘોડો દોડાવવો પડશે, હારી ગયેલાનો કોઈ ભાવ પણ પૂછતું નથી. આવી વાતો તે તેની પત્ની મંજુકાકી સાથે કરતા હોય છે. મંજુકાકીએ નીનાબેન પાસે શી હૈયા વરાળ કાઢી? મંજુકાકી નીનાબેનને કહે છે, નીનાબેન, મારું માનો તો અંકિતને મારે ત્યાં ભણવા મોકલતા જ નહીં. મારા વરને અક્કલ નથી, વારે વારે અંકિતને ઉતારી પાડે, બિચારો કુમળો જીવ, એમ તો મારા સૌરભને ન છોડે, પણ તમે માનશો, અમે ત્રણેય જણાએ ભેગા બેસીને નિરાંતે ખાધું નથી. અહીં મંજુકાકી નીનાબેન પાસે આ રીતે હૈયા વરાળ કાઢે છે. એક આગળ પણ એવો ઉલ્લેખ આવે છે, નીનાબહેનને મંજુકાકી રીતસરનો હલ્લો કરે છે કે આ ટાંકણા ટોચી ટોચીને બિચારા જીવને શી પીડા થાય છે. એ પણ વાત નીનાબહેન પર હલ્લો કરે છે, તે વાત પણ આ હૈયા વરાળ મંજુકાકી કાઢે છે તે કહી શકાય છે. અત્યારે આને જવાબ તરીકે તમારે લેવો. નીનાબહેને કયું કામ છોડી દીધું, શા માટે? તો કે નીનાબહેન રોજ સાંજે ગરીબ વસ્તીના બાળકોને બાળમંદિરમાં ભણાવતા તે કામ છોડી દીધું. જો અહીંયા બે ઉત્તર માંગ્યા છે, કયું કામ છોડી દીધું? તો કે આ કામ છોડી દીધું, બાળમંદિરમાં ભણાવતા તે કામ છોડી દીધું, કારણ કે અંકિતને કોમ્પ્યુટર ક્લાસમાં દાખલ કરવા માટે વધારે ફીની જરૂરિયાત હતી ને તે માટે મોટા વિદ્યાર્થીઓને ટ્યુશન કરાવવાની ઈચ્છા હતી, તે માટે તેમણે તે કામ છોડી દીધું. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઉતાવળે આંબા ન પાકે અને વાવો તેવું લણો, એ બે કહેવત સાથે આ વાર્તાને શો સંબંધ છે? જો અહીંયા બે કહેવતને આપણે સાર્થક કરી જોઈ છે. એક, ઉતાવળે આંબા ન પાકે. વિનુ કાકા સૌરભને ઝડપથી એક સફળ માણસ બનાવી દેવા તેને ખૂબ મહેનત કરાવે છે, પણ સંસ્કાર આપવામાં મોડું થઈ જાય છે, એને ઉછેરવામાં ખૂબ ઉતાવળ કરી નાખે છે. એ સંદર્ભમાં ત્યાર પછી છે વાવો તેવું લણો. આ કહેવત બંને પાત્રોને લાગુ પડે છે. અંકિતને સહજ રીતે ઉછેરવામાં આવે છે, તેથી તે ઉમદા વ્યક્તિ બને છે ને સૌરભને ફક્ત ભણાવવા પર જ ધ્યાન આપે, તેથી તે ફક્ત ડોક્ટર થઈને આ દુનિયામાં આવે છે, એનામાં કોઈ સંસ્કારનું વાતાવરણ આવતું નથી. એટલે વાવો તેવું લણો એ સંદર્ભે એ વાત કહી શકાય. ત્યાર પછી મંજુ કાકી અને નીનાબહેનના વ્યવહાર અને સ્વભાવમાં શું તફાવત છે? તો કે મંજુ કાકી પોતાના પુત્ર અને પતિના એકધારા ભણવા બાબતના વર્તનથી ખૂબ જ ત્રાસી ગયેલા દેખાય છે. તે કોઈ પણ રીતે પોતાના દીકરાનું બાળપણ પતિ પાસે માંગી શકતા નથી. જ્યારે નીનાબેન પોતાના દીકરા અંકિત માટે બધું જ કરી છૂટે છે. પોતાના પતિ સંજયને પણ બાળકના હિત માટે સમજાવી શકે છે, જે મંજુ કાકી નહોતા કરી શકતા. આ બંનેનો ભેદ અહીં જણાવવાનો છે. વિનુ કાકાએ અંકિતને બેટા ચાલ બહુ મોડું થઈ ગયું એમ શા માટે કહ્યું? આ પાઠનો 2 માર્કનો આઈએમપી પ્રશ્ન છે. અંકિત જ્યારે વિનુ કાકાને મોડું થઈ ગયું ચાલો કાકા તેમ કહે છે, ત્યારે વિનુ કાકા કાંડે બાંધેલી કિંમતી ઘડિયાળમાં જોયા વગર જ ઉપરોક્ત વાક્ય બોલે છે. જો અહીંયા અર્થ કેવો ગર્ભિત છે. વિનુ કાકાના હાથમાં કિંમતી ઘડિયાળ કાંડે બાંધેલી છે, પણ એ કિંમતી ઘડિયાળનો મતલબ શું એને જોવાની પણ વિનુ કાકાને જરૂરિયાત નથી લાગતી અને બોલે છે, કેમ કે પોતાના દીકરા સૌરભને જે સમયે સંસ્કાર આપવાના હતા તેમાં હવે બહુ મોડું થઈ ગયું છે. હવે આ કિંમતી ઘડિયાળ અને સમયની કોઈ કિંમત નથી. તો આ વાક્યનો ગૂઢાર્થ છે. ત્યાર પછી છે 8-10 વાક્યોમાં ઉત્તર આપો. રેસનો ઘોડો વાર્તાનું મુખ્ય પાત્ર અંકિત છે કે સૌરભ? આપણને અહીં પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, કોણ છે? અને છતાં વાર્તાને રેસનો ઘોડો શીર્ષક શા માટે આપ્યું છે? આ બાબતમાં આપણે નિર્ણય કરવાનો છે કે કોણ મુખ્ય પાત્ર કોણ છે અને રેસનો ઘોડો શીર્ષક શા માટે આપવામાં આવ્યું છે. ત્રણ વસ્તુ તમારે સૌ પ્રથમ દર્શાવવી જ્યારે મોટો પ્રશ્ન લખો ત્યારે: કૃતિ, કર્તા, સાહિત્ય પ્રકાર. આ વાર્તાનું મુખ્ય પાત્ર તો અંકિત છે, પણ લેખિકાએ વાર્તાનું શીર્ષક સૌરભના પાત્રને સ્પર્શ કરે છે. લેખિકા સૌરભના પાત્ર દ્વારા બાળકના વાલીઓને એવો સંદેશ આપે છે કે આ સમય બધા જ ક્ષેત્રોમાં સ્પર્ધાત્મક ભલે હોય, પણ તેની પાછળ તમારા બાળકની સહજતા અને તેના બાળપણને છીનવી ન લો. બાળક કંઈ રેસનો ઘોડો નથી કે તે ગમે ત્યાં પ્રથમ જ આવે તેવી ઈચ્છા તમે રાખો. અહીં અંકિતને સહજ રીતે ઉછેરવામાં આવે છે, તેથી તે એક આદર્શ વ્યક્તિ બને છે. જ્યારે સૌરભને શિક્ષણની રેસમાં દોડાવવામાં આવે છે તો તે સંસ્કાર અને આદર્શ વિહીન બને છે. તેથી સમાજની સામે લાલ બત્તી ધરાવવા માટે લેખિકાએ આ શીર્ષક આપ્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વર્તમાન શિક્ષણ અંગે તમારું શું માનવું છે? સમજાવો.
માણસને બધી રીતે કેળવે તેને કેળવણી કહેવાય છે. પણ આ વર્તમાન સમયમાં કેળવણી શબ્દના સ્થાને શિક્ષણ શબ્દ વપરાવા માંડ્યો છે. જ્યારથી આ શબ્દ વપરાય છે ત્યારથી બાળક અને વાલી તેની પાછળ એમ પડ્યો છે કે જીવનમાં જે છે તે સર્વસ્વ આ જ છે, એટલે કે શિક્ષણ છે, તેના સિવાય બીજું કશું નથી. ખાસ તો વાલીઓએ એવી રેસ માની લીધી છે કે એમાં પોતાનું બાળક જીતવું જ પડે. બાળક જેમ મોટું થતું જાય તેમ તેની શિક્ષણની દુનિયામાં જ વ્યસ્ત રાખે છે, જેથી બાળકને મોટા થઈને ખ્યાલ નથી આવતો સંસ્કાર આને કહેવાય અને વિકૃતિ આને કહેવાય, તે ભેદ કરી શકતો નથી. જેમ કે આપણે જોઈએ કે સૌરભને ખબર જ નથી કે હું મારા માતા પિતાને સાચવતો નથી, અને સચવાય એવી પણ એને ખબર નથી પડતી, કેમ કે એને ક્યારેય એવું વાતાવરણ જોયું નથી. તો બાળક આમ વિકૃતિ તરફ જતો હોય છે. સૌરભના સ્થાને તમે હો તો પરિવાર પ્રત્યે કેવો વ્યવહાર રાખશો? જો અહીંયા એ વાત જ કરી છે. સૌરભને તેના પિતાએ તેને ઉત્તમ શિક્ષણના લક્ષ્યાંક સાથે જ ઉછેર્યો. તેમના કુમળા માનસમાં સંસ્કારને સ્થાન જ ન મળ્યું. જો એના સ્થાને હું હોઉં તો માતા પિતાને સાથે રાખવા પ્રત્યે વિચાર ન કરું ને તેનું મને જરા પણ દુઃખ ન થાય. જો વિચારે ન કરું ને જરા પણ મને દુઃખ ન થાય. ઘરમાં કોઈને મદદ પણ ન કરાવું ને કોઈની કદર પણ ન કરું. પાડોશી કે સમાજ માટેની પણ કંઈ પરવા ન હોય. આવી રીતે હું એટલા માટે કરું કે મારા મગજમાં એવું જ હોય કે જીવન આમ જ જીવાય છે, તો તેનો અફસોસ પણ ના હોય. ત્યાર પછી વિભાગ સી, વ્યાકરણ વિભાગ. નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. નિર્દોષ તો આવશે, તમને ખ્યાલ છે, આ રેફવાળો શબ્દ અને પાછળ ફરી શબ્દ આવે છે, નિરસ્વ આવે છે, કેમ કે ની પ્રત્યય છે, નિર્દોષ. ધુઆ પુઆ બંને અનુસ્વાર વાળા શબ્દો છે, અનુસ્વાર પણ કોમળ છે, જેનું ઉચ્ચારણ બહુ થતું નથી, એટલે ઉ આવશે બંનેનો દીર્ઘ મોટો. ધુઆ પુઆ. જિંદગીમાં જી રસ્વ આવશે. ઉત્તીર્ણ, ઉત્તીર્ણમાં તી દીર્ઘ આવશે, કેમ કે અણ ઉપર રેફ છે એટલે તી દીર્ઘ થશે. ત્યારબાદ છે નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. પરિણામ, તો કે પરિવત્તા નામ, અણનો ન થાય છે, એ આપણે અગાઉ વાત કરી હતી. સંબંધ, જ્યાં સ ઉપર અનુસ્વાર હોય એટલે થાય સમ, પછીનો શબ્દ જોડાઈ જાય છે, સમ વત્તા બંધ. નિર્દોષ, નિર વત્તા દોષ. સૂર્યાસ્ત, સૂર્ય વત્તા અસ્ત. સંતોષ, સમ વત્તા તોષ. જેમ અહીંયા સમનું સમ થાય છે એમ અહીંયા સંતોષનું સમ થાય છે. નીચેના શબ્દોની સાચી સંધિ જોડો. અભિ વત્તા આસ, અભ્યાસ. રામ વત્તા અયન, રામાયણ. સત વત્તા ધા, શ્રદ્ધા.
વી વત્તા સાદ વિષાદ, પરી વત્તા ઈક્ષા પરીક્ષા, અહીં આવશે દીર્ઘ. ત્યાર પછી છે સમાસ. અઠવાડિયું દ્વિગુ સમાસ આવશે. અઠવાડિયું તો આગળ સંખ્યા છે. બાલ મંદિર, બાળકોને ભણાવવામાં આવતું અથવા બાળકોને ભણવા માટેનું મંદિર એને કહેવાય બાલ મંદિર. મધ્યમ પદલોપી સમાસ. સદબુદ્ધિ, સદ વિશેષણ છે એટલે કર્મધારય આવશે. આકાશવાણી. ત્યાર પછી છે ભલું બુરું, ભલું અને બુરું દ્વંદ્વ સમાસ. બંને શબ્દોના જોડણી ભેદે થતો અર્થભેદ. બે શબ્દો આપેલા હોય છે અને કૌંસમાં શબ્દો હોય છે, સાચો વિકલ્પ પસંદ કરવાનો હોય છે. હોશ અનુસ્વાર વાળું એટલે ઉમંગ થાય છે અને હોશ એટલે કે ભાન થાય છે. જો અહીંયા ઓપ્શનમાં શબ્દો પણ સરખા આપ્યા હોય જે તમને છેતરતા હોય છે, પણ ધ્યાન રાખવું. ચિંતા એટલે કે ફિકર થશે. ચિતા એટલે ચેહ, ચિત્તો તો થતું નથી, ફિકર તો ચિંતા એટલે થાય છે. ચેહ એટલે જે મૃતદેહને સળગાવવા માટે જ્યાં ગોઠવવામાં આવે છે તે એને ચેહ કહેવાય છે. આપેલા વાક્યોમાંથી અલંકાર ઓળખાવો. મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે, તો અહીંયા જ્યાં જેમ આવશે ત્યાં ઉપમા અલંકાર થશે. હલકો અંધકાર ઉતરે છે. જો અંધકાર ઉતરે છે, જો સજીવારોપણ રૂપક વ્યતિરેક. હવે સજીવારોપણ વિશે વિચાર કરો તો અંધકાર ઉતરે, ઉતરે કોણ? તો કે સજીવ વસ્તુ હોય તે ઉતરે કે ચડે આવી એ તે સજીવ વસ્તુ કરતી હોય છે. એટલે અંધકાર નિર્જીવ છે એટલે સજીવનું આરોપણ થાય છે, એટલે સજીવારોપણ અલંકાર થશે. તમારા ભેજામાં ક્યાંથી આ ભૂસું ભરાયું છે? જો ભ ભ ને ભ, એકનો એક વર્ણ બે કે વધારે વાર આવે, ત્રણ બે બે કે તેથી વધારે વાર આવે તેને વર્ણાનુપ્રાસ અલંકાર કહેવાય છે. નીચેના શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો કે નિર્ભીડ, તો ની એટલે પૂર્વ પ્રત્યય. નવલિકા, ઈકા પર પ્રત્યય. અભ્યાસ અ પૂર્વ પ્રત્યય રહેલો છે, અભિ. પ્રતિબિંબ, પ્રતિમા પૂર્વ પ્રત્યય છે. મીઠડો, એમાં ડો પર પ્રત્યય છે. ઉદાસમાં એક પણ નથી. જો આગળથી ઉ પણ પ્રત્યય નથી અને પાછળ સ પણ પ્રત્યય નથી. કેમ કે પ્રત્યય કાઢી લીધા પછી શબ્દનો અર્થ રહેવો જોઈએ, જે આમાં રહેતો નથી. અખબાર એક પણ પ્રત્યય નથી. અચૂક તો કે પૂર્વ પ્રત્યય અ, અ કાઢી લે તો ચૂક વધે છે, જે ચૂકી જવાના અર્થમાં. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. સૂરજ, સોમ એટલે ચંદ્ર થાય, મયંક એટલે ચંદ્ર થાય, એટલે ભાસ્કર એનો સમાનાર્થી શબ્દ આવશે. શૈશવ, શૈશવ એટલે શિશુ નહીં, પણ શૈશવ એટલે બાળપણ. ઉમળકો, ઉમંગ, લાગણીનો ઉભરો, આ બંને શબ્દો એના સમાનાર્થી જેવા છે, પણ ઉમંગ એટલે કે આનંદ વધારે નજીકનો શબ્દ છે અને લાગણીનો ઉભરો એને પણ ઉમળકો કહી શકાય છે. ઘોડો, ઘોડો એટલે તુરંગ થશે. વિષાદ એટલે શોક થશે. અહીંયા છેલ્લો ઓપ્શન.
નીચે આપેલા વિકલ્પમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. અહીંયા સંજ્ઞા છે સંતોષ તો કે ભાવવાચક, શોષણ ક્રિયાવાચક, ક્રિયા થવી, શોષણની ક્રિયા થવી એ સંદર્ભમાં ક્રિયાવાચક. રામાયણ વ્યક્તિવાચક, કોઈ પુસ્તકનું નામ છે. રેતી દ્રવ્ય છે. વર્ગ સમૂહ, અહીંયા જો ખરેખર વર્ગ જાતિ હોય છે પણ અહીંયા એનો ઓપ્શન જ નથી આપ્યો, એટલે આપણે અહીંથી અહીંયા સમૂહવાચક લઈશું. વર્ગ એ જાતિવાચક સંજ્ઞા છે. વર્ગ ઘણા પ્રકારના હોય છે, એ સંદર્ભમાં જાતિ બને છે, પણ અહીંયા તમારે અત્યારે સમૂહવાચક રાખવું. દૂધ દ્રવ્યવાચક સંજ્ઞા છે. રૂઢિપ્રયોગના અર્થ જીવ ઊંચો થઈ જવો એટલે કે ખૂબ ગભરાઈ જવું, ઉંબરે ઊભું રહેવું, દૂર રહેવું, ખોટ પડવા ન દેવી, વસ્તુઓની સુવિધા આપવી. ભેજામાં ભૂસું ભરાવવું એટલે નકામા વિચારો કરવા, કચરા જ કેમ ભૂસું એટલે કચરો, ભેજામાં કચરો ભરાઈ ગયો હોય એમ નકામા વિચારો કરવા. રેસના ઘોડાની જેમ દોડાવવું, જીતવા માટેની હરીફાઈ. નાદ લાગવો, ધૂન લાગવી, લગ્ની લાગવી, એકતાન થવું એ સંદર્ભમાં. હાશ થવી, નિરાંત થવી, માઇક આંગલો કરી મૂકવો, અશક્ત બનાવવો, વટ પડી જવો, પ્રતિષ્ઠા વધવી. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ. શુદ્ધ હવા પાણી મળે એ પ્રકારનું સ્વચ્છ ભવન. તો બીજા પાઠમાં એવું એક ભવન આવે છે જેનું ઇંગ્લિશ નામ છે સેનેટોરિયમ, તો તમારે એ લખવું. સારી અને પવિત્ર સમજણ તો કે ઉમદા, ઉમદા એ એક ભાવ છે, સારી અને પવિત્ર સમજણ. લક્ષ્યમાં લેવાનો કે લીધેલો આંક એને કહેવાય લક્ષ્યાંક. ઘોડા, માણસ વગેરેને દોડવા માટેની સ્પર્ધા એટલે કે રેસ. નબળું શરીર ધરાવનાર એટલે કે નબળો બાંધો જેનો હોય તેના માટે એ શબ્દ કહેવાય છે. વિરોધાર્થી શબ્દ લખો. ઉદય તો કે અસ્ત, સદબુદ્ધિ તો કે કુબુદ્ધિ અને દુર્બુદ્ધિ બંને શબ્દ લઈ શકાય. તીવ્ર તો કે મંદ, ભલું તો કે બુરું, નસીબદાર કમનસીબ, કોમળ કઠોર, વિષાદ હર્ષ અને આનંદ બંને અર્થ થશે. ચિંતા તો કે નિશ્ચિંત એવો અર્થ થાય. ત્યારબાદ વાક્યમાં પ્રયોગ કરો, માગ્ય મુજબ વાક્ય પ્રયોગ કરો. વ્યાકરણ એકમ 3 જે કર્તરી કર્મણી વાળું છે તે. અંકિત બેંકમાં નોકરી કરે છે, કર્મણી વાક્ય બનાવો. તો કર્મણીમાં જે કર્તા હોય છે ને એને થી લગાડવાનો હોય છે, એટલે ઓટોમેટિક ક્રિયાપદમાં આ લાગી જાય છે. જુઓ, અંકિતથી બેંકમાં નોકરી કરાય છે, કરેનું શું થઈ ગયું? કરાય. અંકિતને કરવી નથી પણ પરાણે થતી હોય ને એ સંદર્ભમાં કર્તાને ગૌણ બનાવી દેવાનો અને કર્મને મુખ્ય બનાવવાનું હોય છે, એટલે કર્મણી વાક્ય થાય છે. થી લગાડીએ એટલે કર્તા ઓટોમેટિક ગૌણ બની જાય છે. અંકિત થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી ગયો, કર્મણી બનાવો તો ફરી અંકિતને થી લગાડો. અંકિતથી થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી જવાય, ઊંઘી ગયોનું થઈ જશે જવાયું. તારાથી ભણવામાં ધ્યાન નથી અપાતું, આનું કર્તરી બનાવવાનું છે, તો જે કર્તાને થી છે એ કાઢી નાખો એટલે તારાથી થશે તું, તું ભણવામાં ધ્યાન નથી આપતો એવું થશે. અપાતુંનું થઈ જશે આપતો, તારાથીનું થઈ જશે તું.
મારાથી એ કામ છોડી દેવાયું, એનું કર્તરી બનાવો તો મારાથીનું થઈ જશે મેં. મેં એ કામ છોડી દીધું, દેવાયુંનું થઈ જશે દીધું. તમારા લોકોનું સપનું પૂરું ન કરી શક્યો, તો કર્તરી વાક્ય એનું બનાવવાનું છે કે તમારા લોકોનું સપનું મારાથી પૂરું ન કરી શકાયું. આનું તમારે કર્તરી વાક્ય બનાવવાનું. મારાથીનું થઈ જશે હું. તમારા લોકોનું સપનું હું પૂરું ન કરી શક્યો, મારાથી પૂરું ન કરી શકાયું, એનું થશે હું પૂરું ન કરી શક્યો. ત્યાર પછી નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપો. ભણેશ્રી એટલે કે ભણનારો એમ પણ થાય અને અભ્યાસુ એમ પણ થાય છે. નિમાણું એટલે કે દયામણું, મા વગરનું જે હોય ને એને નિમાણું કહેવાય છે. વઢવું, ગુસ્સે થવું અથવા ખીચ, બંને શબ્દ ચાલે. વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. અંકિત સાતમે નંબરે પાસ થયો. સાતમે સંખ્યાવાચક. સૌરભને શાળાના શ્રેષ્ઠ વિદ્યાર્થીનું શિલ્ડ મળ્યું. શ્રેષ્ઠ એ ગુણવાચક, શ્રેષ્ઠ ગુણ છે. હા બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. બહુ એ માત્રાવાચક છે. સંજયે કિંમતી ઘડિયાળ ભેટ આપી. કિંમતી ગુણવાચક. એમને નાનકડો મીઠડો દીકરો છે યશ. મીઠડો ગુણવાચક. ત્યારબાદ છે ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. અંકિત થોડી વારમાં ઘસઘસાટ ઊંઘી ગયો, તો ઘસઘસાટ એ રીતિવાચક છે. અમે મક્કમ રહ્યા. મક્કમ એ અભિગમ છે, બોલનારનો અભિગમ દ્રષ્ટિકોણ દર્શાવે છે. બારણે ઉપરા છાપરી ઘંટડી વાગી. ઉપરા છાપરી કઈ રીતે વાગી બારણે ઘંટડી? તો કે ઉપરા છાપરી એટલે કઈ રીતે? તો કે રીતિવાચક. ફોરમનો હાથ પકડી ધીમે ધીમે ચાલે છે. કઈ રીતે ચાલે છે? તો કે ધીમે ધીમે, એટલે કે રીતિવાચક. હવે મારે અંકિતને કોઈ ક્લાસ કરાવવા નથી, તો હવે એ સમયવાચક છે. નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડો. નિર્દોષ. જો અહીંયા તમારે ધ્વનિ શ્રેણીમાં નજર ફેરવી લેવી કે કયા શબ્દની ધ્વનિ શ્રેણી કેમ છૂટી પાડવામાં આવી છે. જોડાક્ષરની ઉપર રેફ હોય તેની, કોઈ શબ્દને ફાડેલો હોય તેની, આ બધી જ ધ્વનિ શ્રેણીને જોઈ લેવી. માગ્યા મુજબ વાક્યમાં પ્રયોગ કરો. મંજુ કાકી વિફર્યા, એનું ભાવે વાક્ય બનાવો. જો ભાવે વાક્યમાં પણ કર્તાને થી લાગતો હોય છે, એમાં લાગણીનું પ્રાધાન્ય હોય છે. મંજુ કાકીથી વિફરાયું, કર્તાને તમે થી લગાડો એટલે ક્રિયાપદને આ પ્રત્યય લાગે. મંજુ કાકીથી વિફરાયું. અંકિતને એનું શૈશવ આપો, પ્રેરક બનાવવાનું છે. આમાં પ્રેરણા ઉમેરવાનો છે કે કોઈ એક વ્યક્તિ બીજા પાસે કામ કરાવે. તો કે નીના બહેને સંજય પાસે અંકિતને એનું શૈશવ અપાવ્યું. એ સંદર્ભમાં જો સંજય અંકિતને એનું શૈશવ આપો, તો કે આપો એનું થઈ ગયું અપાવ્યું. તો કે નીના બહેને સંજય પાસે અંકિતનું શૈશવ અપાવ્યું. એક કર્તા હોય છે ને એક પ્રેરક હોય છે. મેં બારણું ખોલ્યું. જો મેં બારણું ખોલાવ્યું, ખોલ્યું નથી જાતે, બીજા પાસે એ કામ કરાવ્યું છે, એવો ભાવ વાક્યમાં આવે ત્યારે પ્રેરક વાક્ય બને છે.
તો અહીંયા છે વિભાગ ડી, બાળકના જીવન ઘડતરમાં પરિવારની ભૂમિકા. જો અહીંયા આખા નિબંધ આપ્યો છે, નિબંધને આખા પાનાની જગ્યા આપી, આપણે અહીંયા એના મુદ્દાઓ મૂક્યા છે. લખાણ તમારે જાતે કરવાનું છે, હું થોડુંક સમજાવું છું. સહજ ઉછેર, બાળકનો સહજ ઉછેર થવો જોઈએ. બાળકનો એ રીતે ઉછેર થવો જોઈએ કે એને કઈ દિશામાં ઉછરવું છે એમ થોડોક એને ઉછેર થવા દેવો જોઈએ. બાળક હોય એટલે એને કંઈ કમાઈને તો પૈસા લાવવાના નથી, પણ જ્યારે એને રમવાનો સમય થાય, જ્યારે એને ખાવાનો, એને સૂવાનો, આ બધાનું ધ્યાન રાખવું જોઈએ કે એને એ વસ્તુ પૂરતી મળી રહે. એ વસ્તુ સહજ ઉછેર છે. ત્યારબાદ શિક્ષણમાં દેખરેખ સાથે સંસ્કારનું ઘડતર. બાળક ભણવા જાય પણ એ ખરેખર ભણે છે, કઈ રીતે ભણે છે અને ધીરે ધીરે એને સુધારો લાવો. તમારી દેખરેખ હોય તો એ ધીરે ધીરે એમાં સુધારો લાવશે. અને સાથે રોજ સવારે એ મંદિરમાં પૂજા અર્ચના કરે છે, સ્કૂલે બધે વિવિધ પ્રવૃત્તિમાં ભાગ લે છે, હોમવર્ક બરાબર કરે છે, જ્યાં જાય છે ત્યાં જાય છે, આવે છે પાછો સમયસર આવે છે. આ બધું શિક્ષણમાં દેખરેખ સાથેનું સંસ્કાર ઘડતરનું કાર્ય છે. ઘરના વડીલોનું વાતાવરણ, જો બાળક વડીલોને જોઈને બધું શીખતો હોય છે. ઘરમાં આપણે વડીલોને એમ થાય કે હું ક્યાં એને આ વસ્તુ શીખવાડું છું, પણ આપણું કંઈક રહેણી કરણી જ એવી છે, કંઈક વાતાવરણ જ એવું છે કે બાળક તેમાંથી ઘણું બધું ઓબ્ઝર્વ કરીને એના જીવનમાં અપનાવતો હોય છે. એટલે સંસ્કારી વાતાવરણ વડીલોએ રાખવું જોઈએ. કોઈ ઊંચા અવાજે એ હોય ત્યારે ન બોલવું જોઈએ, અમુક રીતમાં જ રહેવું જોઈએ, એ બધું એને ધ્યાન રાખવું જોઈએ. ઉંમર પ્રમાણેની છૂટછાટ આપવી પણ દેખરેખ સાથે. જેમ બાળક મોટું થતું જાય એને જરૂરિયાતો વધતી જાય છે, તો અમુક બાબતમાં એને છૂટછાટ આપવી જોઈએ, પણ એની ઉપર એની દેખરેખ પણ વડીલોએ રાખવી જોઈએ. અલગ અલગ પુસ્તકોનું વાંચન એને કરવા દેવું જોઈએ. એ માટે ઘરમાં પુસ્તકો પણ સારા સારા હોવા જોઈએ અને કોઈ ઘરના એક બે સભ્યો એનું રોજ નિયમિત વાંચન કરતા હોય તો એ બાળકને પણ વાંચવાની પ્રેરણા મળે. બાળક સાથે પુસ્તકોમાં આપેલી વિગતોની વાત કરો, જ્ઞાનની વાત કરો, તો બાળક એને વાંચવા પ્રેરાશે. તો આવી બધી બાબતોનું ધ્યાન રાખી બાળકનો ઉછેર કરવો જોઈએ. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું કાવ્ય નંબર 3, શીલવંત સાધુને. આવજો.